હાય, હું પ્રાંજલી, સન્ડે સ્પેશિયલ મોન્સૂન મેજિક સેગમેન્ટમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી જગ્યા આવ્યા છે જે માત્ર કુલ એન્ડ કામ નથી, તો પોઝિટિવિટીથી ભરપૂર છે. આજે આપણે આવ્યા છે ગ્લોબલ વિપાસના પગોડા જોવા. તો ચલો. ગ્લોબલ વિપાસના પગોડા જે છે એ ગોરાઈ ક્રીક અને અરેબિયન સીના પેનિન્સ્યુલા પર સિચ્યુએટેડ છે અને એટલા માટે આપણને ત્યાં પહોંચવા માટે જેટ્ટીથી જવું પડે છે. સવારની પહેલી જેટ્ટી જે હોય છે એ નવ વાગ્યાની હોય છે અને પગોડાથી રિટર્ન આવવા માટે તમને સાંજથી છ વાગ્યાની જેટ્ટી મળશે. બોટમાંથી ઉતરીને પગોડા સુધી પહોંચવા માટે ફાઇવ ટુ સેવન મિનિટ્સનો એક વોક લેવો પડશે અને એ રસ્તા પર તમને આવા ફૂડ સ્ટોલ્સ જોવા મળશે. એન્ટ્રન્સમાં જ તમને મ્યાનમાર ગેટ દેખાશે અને આ ફોટોગ્રાફી માટે એક બહુ જ સરસ સ્પોટ છે. તમને અહીંયા ઇન્ડિયામાં જ રહીને, મુંબઈમાં રહીને મ્યાનમારનો અનુભવ થશે. અહીંયા બહુ જ સિસ્ટમેટિક રીતે ચેકિંગ થાય છે. અહીંયા આ પોઈન્ટ પર ચેકિંગ કરશે અને તમે અગર કંઈ ખાવા પીવાની વસ્તુ લઈ આવશો તો અહીંયા તમને મૂકવી પડશે અને રિટર્ન જતી વખતે તમે અહીંયાથી લઈ શકો છો.
આ પગોડાનું જે કન્સ્ટ્રક્શન છે એ ટુ થાઉઝન્ડમાં સ્ટાર્ટ કરવામાં આવ્યું હતું અને બે હજાર નવમાં આનું કન્સ્ટ્રક્શન પૂરું થયું અને એ જ વર્ષે ત્યારના જે પ્રેસિડેન્ટ હતા પ્રતિભાતાઈ પાટીલ, એમના હસ્તે આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આનું જે આર્કિટેક્ચર છે એ બર્મીઝ સ્ટાઇલ છે. અહીંયાનું જે ડોમ છે એ લાર્જેસ્ટ ડોમ કહેવાય છે. અહીંયા એક સાથે જ આઠ હજાર લોક વિપસના મેડિટેશન કરે છે. આ સંપૂર્ણ પગોડાનો ઉદ્દેશ એ જ છે કે ગૌતમ બુદ્ધની જે ટીચિંગ છે, પીસ એન્ડ હાર્મની, એને સર્વત્ર એનો પ્રચાર પ્રસાર કરવો. આ પગોડાનું જે કન્સ્ટ્રક્શન છે એ એકદમ અદ્ભુત કહેવાય છે. એનું કારણ આ છે કે એન્શિયન્ટ ઇન્ડિયન અને મોડર્ન ટેકનોલોજી વાપરીને આનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આ જે છે એ રેડ સેન્ડસ્ટોન છે, જે રાજસ્થાનના જોધપુરમાંથી મંગાવીને કરવામાં આવ્યું છે. આમાં ઇન્ટરલોકિંગ કરીને, આમાં ચૂનો ભરીને આ સંપૂર્ણ નિર્માણ કરવામાં આવ્યું છે. ચૂનો વાપરવાનું કારણ આ છે કે ચૂનો જેટલો જૂનો થાય એટલી એની ગ્રીપ વધતી જાય છે અને એટલા માટે અર્થક્વેક આવે કે સુનામી આવે એનાથી પગોડાને કંઈ પણ ફરક ન પડે. પગોડાની હાઇટ અને લેન્થ સેમ છે, એટલે ત્રણસો પચીસ ફીટ છે. એનું કારણ આ છે કે જ્યારે પણ ગૌતમ બુદ્ધ મેડિટેશન માટે બેસતા હતા તો એમની જે હાઇટ હતી એ અને આ થાઈઝની જે લેન્થ હતી એ સેમ હતી અને એની જ માટે હાઇટ અને લેન્થ અહીંયા પગોડાની સેમ રાખવામાં આવી છે.
મ્યાનમારના ગોલ્ડન પગોડાનો આ રેપ્લિકા છે. ગોલ્ડન પગોડાની હાઇટ ત્રણસો છવ્વીસ ફીટ છે અને આ પગોડાની હાઇટ ત્રણસો પચીસ ફીટ છે. એક ફીટ ઓછો રાખવાનું કારણ આ છે કે એ મેઇન પગોડા છે અને એનો રિસ્પેક્ટ કરવો જોઈએ. આ સંપૂર્ણ પગોડા ગોલ્ડ પેઇન્ટેડ છે, માત્ર ઉપરનું જે ટોચ છે એ સોનાનું છે અને એને કવર કરેલું જે અમ્બ્રેલા જેવું જાળીદાર સ્ટ્રક્ચર તમને દેખાય છે એ બર્મીઝ તરફથી ગિફ્ટ કરવામાં આવ્યું છે. અહીંયાનો જે વચલો ડોમ છે એમાં ગૌતમ બુદ્ધના અસ્થિ અવશેષ સ્થાપિત કરવામાં આવ્યા છે. મારી પાછળ છે ધમ્મપત્તના વિપાસના સેન્ટર, જ્યાં ફ્રીમાં રેસિડેન્શિયલ વિપાસના પ્રોગ્રામ્સ થાય છે, જેનું તમે ધમ્મ ડોટ ઓઆરજી આ લિંક પર જઈને એનરોલ કરી શકો છો. દસ દિવસનો આ પ્રોગ્રામ ઇન્ટ્રોડક્ટરી હોય છે, જેમાં દર દિવસે સ્ટેપ બાય સ્ટેપ વિપસના મેડિટેશનની ટેકનિક શીખવાડવામાં આવે છે. અને ગુરુજી નિવાસ નામ રાખવામાં આવ્યું છે એનું કારણ છે કે પગોડાના જે ફાઉન્ડર છે એસ એન ગોયંકાજી અને એમની ધર્મપત્ની ઇલાયચી દેવીજી એ અહીંયા રહેતા હતા. પગોડામાં શોર્ટ ડ્રેસીસ અલાઉડ નથી. બાય ચાન્સ તમે શોર્ટ્સ પહેરીને અહીંયા આવી જાઓ તો મેનેજમેન્ટ તમને રેપર લુંગી આપે છે, જેથી તમે એન્ટર કરી શકો છો. પશ્ના એટલે દૃષ્ટિ અને વિપશ્યના એટલે વિશેષ દૃષ્ટિ. તો તમે તમારા જીવનમાં પીસ, ઇન્ટરનલ હેપીનેસ અને સ્પિરિચ્યુઅલિઝમની વિશેષ દૃષ્ટિ લેવા માંગો છો તો અહીંયા જરૂર વિઝિટ કરજો.